રાજકોટ જિલ્લાના ઉપલેટા મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના પાંચ ઉમેદવારો બિનહરીફ થતા ભાજપ કોંગ્રેસના સામ સામે આક્ષેપ ગઈકાલે ઉપલેટા નગરપાલિકા ચૂંટણીમાં કોંગ્રેસના પાંચ ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચાતા પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ભાજપ પર લગાવ્યા આક્ષેપ ભાજપ દ્વારા કોંગ્રેસના ઉમેદવારોને ફોર્મ ખેંચવા રૂપિયા આપ્યા હોવાના આક્ષેપ ચૂંટણી કામગીરીમાં ભાજપ દ્વારા આ વિસ્તારમાં પોલીસ તંત્રનો બેફામ દુરુપયોગ કરી રહી છે લલિત વસોયા ઉપલેટામાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ ચૂંટણીમાં ખનીજ માફિયા તેમજ પોલીસ તંત્રનો ભરપૂર ઉપયોગ કર્યો લલિત વસોયા સામે પક્ષે ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ કોંગ્રેસ પર વળતો પ્રહાર કર્યો ભાજપ પર કોંગ્રેસના લલિત વસોયા દ્વારા કરવામાં આવેલા આક્ષેપ ફગાવ્યા ધારાસભ્ય પાડલિયાએ કહ્યું કે ભાજપે કરેલા વિકાસને જોઈને પ્રજા ભાજપની સાથે છે ગુજરાતભરમાં અનેક નગરપાલિકાઓમાં ભાજપના ઉમેદવારો બિનહરીફ થયા છે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા આક્ષેપ પાયા વિહોણા કોંગ્રેસના ઉમેદવારો નાણાં આપ્યા હોવાની વાત પાયા વિહોણી ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર વર્ષોથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર લોકશાહી ઢબે ચૂંટણી લડાતી હતી આ વખતે ઉપલેટાની અંદર ખનીજ માફિયાઓ ગુંડાઓ અને પોલીસ તંત્રનો ઉપયોગ કરી અમારા ધારાસભ્ય શ્રીએ એક રાજકારણમાં નવો ચીલો પાડ્યો છે અને કોંગ્રેસ પાર્ટીના છ ઉમેદવારોના ફોર્મ એન કેન પ્રકારે પાછા ખેંચાયા છે ફોર્મ પાછા ખેંચાવવામાં અમારા ધારાસભ્ય શ્રી સફળ થયા છે અને અભિનંદન આપું છું અને સાથે કહું છું કે તમારે આ રીતે ચૂંટણી લડવી તી તો અમને કીધું હોત તો અમે પણ તમારી અમે તાકાતથી લડત અમને પણ ફોર્મ ખેંચાવતા આવડે છે પરંતુ લોકશાહી ઢબે ચૂંટણી લડવાની અમારી પ્રણાલી રહી છે અમે કોઈ ઉમેદવાર ફોર્મ ખેંચવા માટેના પ્રયત્નો નથી કર્યા ભારતીય ધારાસભ્યમાં હિંમત હોય તો પેલા પણ ચૂંટણી પેલા એક મહિનો અગાઉ ચેલેન્જ મારી મીડિયા સામે કહ્યું હતું કે ધોરાજી ની અંદર છત્રીસ ઉમેદવાર ઉભા રાખીને બતાવે તાકાત હોય છત્રીસ પુરા ઉમેદવારો પણ નથી રાખી શકતા શ્રીએ ભારતીય જનતા પાર્ટીએ અને સરકારે મળીને આ ચૂંટણી લડવા માટેનું પ્લાનિંગ કર્યું હોય એવું બહુ સ્પષ્ટ સ્પષ્ટપણે લાગી રહ્યું છે હવે પછી આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમે જે ચીલા ઉપર ચાલ્યા છો એ ચીલા ઉપર ચાલવા માટેની અમારી તૈયારી છે અને આવતી વખતે આ વખતે તમે ધોરાજીમાંથી તમારા ઉમેદવારોને લઈ અને બાર કેમ્પ કરવો પડ્યો આવતી વખતે વિસ્તારની અંદર ચેલેન્જ સાથે કહું છું કે સ્થાનિક સ્વરાજ્યની તમે તમે જે છો નવી પ્રણાલી ઉભી કરી છે એ પ્રણાલી ઉપર ચાલવાની અમારામાં પણ તાકાત છે ક્ષમતા છે માટે ધારાસભ્યશ્રીને પણ વિનંતી કરું છું કે હવે તમે ચીલો ચૈત્રો છે એ ચીલા ઉપર અમે પણ ચાલશું અને તમારામાં તાકાત હોય તો અમને રોકીને બતાવો ફોર્મ ખેંચવા માટે એક એક ઉમેદવારોને મેં સાંભળ્યું છે કે દસ દસ લાખ રૂપિયા દીધા છે થાક ધમકીઓ આપવામાં આવી છે ગુંડાગીરી કરવામાં આવી છે આ પૈસા બધા ખનીજ માફીઓ હોય આઈ પાછી અને એ સમગ્ર ઉપલેટાની પ્રજા જાણે છે બે ફામ પૈસાનો ઉપયોગ કરવો એ ધોરાજી ઉપલેટાની પ્રજા જાણે છે અને એની સામે પ્રજામાં પણ આક્રોશ છે તમારા ઉમેદવારો લોકશાહી ઢબે લોકો પાસે મતમાં માંગીને ચૂંટાઈ શકે એમ નથી ત્યાં તમે દાદાગીરી કરીને પૈસાનો ઉપયોગ કરીને પોલીસ તંત્રનો ઉપયોગ કરીને જે રીતે ચૂંટણી લડવા નીકળ્યા છો આ લોકશાહી માટે કલંકરૂપ છે મહેન્દ્ર પાડિયા આરસવ્ય ધોળાજી ઉપલેટા વિસ્તાર ગઈકાલે ધોળાજી ઉપલેટા વિસ્તારતા પૂર્વ ધારાસભ્યશ્રી અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી લલિતભાઈ વસવાયાએ નગરપાલિકાની આ વખતની સામાન્ય ચૂંટણીમાં કેટલાક કોંગ્રેસના ઉમેદવારો એ ફોર્મ પરત ખેંચ્યા છે અને એમાં ભારતીય જનતા પાર્ટીની પાંચ બેઠકો ઉપલેટામાં કેવી રીતે છે એ બાબતે કેટલીક આક્ષેપો કરેલા છે એ બાબતે મારે કહેવાનું છે કે અત્યારે આપણે બધા જાણીએ છીએ આજના રિપોર્ટ છે છાપાના કે ગુજરાતની એકસો ને છન્નું બેઠકો ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની અડસઠ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીમાં એકસો ને છન્નું બેઠકો બિનરિત જાહેર થઈ છે જુનાગઢ મહાનગરપાલિકાની નવ બેઠકો બિનરિત જાહેર થઈ છે તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓમાં દસ બેઠકો વિનરિત જાહેર થઈ છે અને સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બિનહરી વિજેતા થયા છે આજે કોંગ્રેસ વેર વિખેટ એની સામે લોકો સ્થાનિક સ્વરાજની અંદર એ કાર્યકર્તાઓ કોઈ પણ પક્ષમાં લડતા હોય એની વિષય એક જ હોય કે એ કોઈ પણ નગરપાલિકાના માધ્યમ દ્વારા એ સ્થાનિક સ્વરાજમાં સેવા કરવા માગતા હોય તો એને ખ્યાલ આવી ગયો છે કે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ કલ્યાણકારી યોજનાઓને કારણે વિકાસ થવાનો છે નગરપાલિકામાં ખૂબ વિકાસ થવાનો છે નગરપાલિકામાં સ્થાનિક સ્વરાજના જે યુનિટ છે એ યુનિટના માધ્યમ દ્વારા લોકોની સુખ સુવિધામાં વધારો થવાનો છે તો સ્વાભાવિક જ અત્યારે કોંગ્રેસના ઉમેદવારોનો એક મત બન્યો છે કે કોંગ્રેસની અંદર હોય અને કોઈ પણ વિકાસ થઈ શકવાનો નથી અને બધા કોંગ્રેસના આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છો આને કારણે જે કાંઈ દલિતભાઈ પૂર્વ ધારાસભ્ય શ્રીની જે હતાશા નિરાશાને કારણે એ આ પ્રકારના મનગઢત નિવેદનો આપે છે એથી વિશ્વાસ થાય નથી કહી રહ્યા છે કે મહેન્દ્રભાઈ પાટલિયા વ્યક્તિમાં વિચારીએ છીએ આ બાબતો ખોટા આક્ષેપ છે આના પુરાવા સાબિત કરવા જોઈએ આવી વાત બિલકુલ વાહ્ય અને મનઘડો તો આક્ષેપો છે અને આ આક્ષેપો સાથે પુરાવા આપવા જોઈએ